ભાઈ હું ઘરે હતી નહી મારા છોકરો મારી છોકરી અને મારા સાસુ સસરા ઘેર હતા છોકરો બી ન હતો અને પેલી બાજુવારી જોડે છોકરી ની જોડે એમને પ્યાટ ચાલી મા બાપા લગી પહોંચી એવું કે છે કે તમે બધ્યો ભેગ્યો બેસીને મારી વાતો કરો છો કે મારી છોકરી બહાર નીકળી તો એને એવું કીધું કે બધ્યો બધ્યો કોણ કરો અમે કોઈ તમારી વાતો કરતા નહીં તકે તારો બાપો નો આમ તેમ તારા બાપાને બોલાય આમ પછી એની વહુ એની ભાભી અને યો